નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ કૈલાસ ઓફિશિયલ અપડેટમાં. વિજાપુરમાં સાબરમતીનું રુદ્ર સ્વરૂપ. ઉપરવાસમાં વધારે વરસાદના લીધે ધરોઈ ડેમમાં પાણીનો પ્રવાહ વધતા તંત્રને દરવાજા ખોલવાની ફરજ પડતા ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલતા સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા વિજાપુરના તાલુકાના હીરપૂરા ચેક ડેમ ઓવરફ્લો થતાં સાબરમતીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. જુઓ આ વિડીયો. આવી જ બીજી અપડેટ જાણવા માટે અમારી ચેનલ કૈલાસ ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો.